બેન ગોંડલિયા છે. અને બા, તમારું નામ શું છે?
ભીષ્માબેન પટેલ.
અને તમે કેટલા ટાઈમથી આશ્રમની મુલાકાત લ્યો છો?
હું ચાર પાંચ મહિનાથી કરું.
અને કઈ રીતે તમને આશ્રમનું એડ્રેસ મળ્યું?
મેં ગૂગલ પરથી સર્ચ કરીને, મારી દીકરી સાથે ગૂગલ પરથી સર્ચ કરાવીને અમે અહીંયા ફોનથી કોન્ટેક કર્યો ને પછી આવ્યા.
હમ હમ બરાબર. અહીંયા કોણ રહે છે તમારો?
અહીંયા મારો ભાઈ રહે છે નાનો.
હા, તમારા ભાઈ સાથે વાત થાય છે?
હા, થાય ને.
કઈ રીતની સેવામાં?
ફોનથી કરે સેવામાં. અહીંયા બી જેટલા છે બધા એમ જ કહે છે કે બહુ સરસ મનીષાબેનની સેવા છે, બહુ સરસ.
તમારે શું કહેવાનું છે આશ્રમ વિશે?
આશ્રમમાં બહુ સારી રીતે છે ને, જેને આવું એ આવી શકે છે ને ફ્રીમાં તમે આટલી સર્વિસ આપો છો એ બહુ જ સારી વાત છે.
હમ બરાબર. આજે શેના માટે તમે આવેલા?
ને આજે અમે ચા ને નાસ્તો કરાવવા, પોંકવડાનો નાસ્તો કરાવ્યો અને ચા માટે તો એ બધાને અમે નાસ્તો કરાવવા માટે આવ્યા રાજી ખુશી.
બરાબર. આ તમારી સાથે?
એ મારી સહેલી છે.
હા, તમારું નામ શું છે?
ભારતી મોદી,
ભારતીબેન મોદી. ક્યાંથી આવો છો?
સુરતથી.
સુરતથી. તમારું?
નૈનાબેન, નૈનાબેન ઠક્કર.
બરાબર. તમારે પ્રફુલભાઈ હારે વાત થાય છે ક્યારે?
ના, અમે નહીં, અમે
ના, આજે પહેલી વાર.
હા, બરાબર
દૂર રહીએ ને ત્યાં, થોડા દૂર રહીએ.
બરાબર છે. તો આજે તમારું નામ નૈનાબેન ને?
ના ના,
ભીષ્માબેન.
ભીષ્માબેન. આજે ભીષ્માબેને છે ને આપને પતરાના શેડમાં એકાવનસો રૂપિયાનું દાન આપ્યું છે, તો એમને અભિવંદન વ્યક્ત કરો. અને આજે તમને પોકવડા ખવડાવ્યા એ કેવા લાગ્યા બધા બાર? તો હે હા, સીઝનની.
સીઝનની પહેલી વસ્તુ છે ને, સીઝનની પહેલી વસ્તુ છે ને.
હવે ભીષ્માબેન, તમારે શું કહેવાનું થાય છે આશ્રમ વિશે? શું કહેવાનું થાય?
આશ્રમમાં બહુ જ સારી સેવા છે, બહુ જ સારી રીતે રાખે છે અને બીજો નવો આશ્રમ મોટો બને છે એ લોકોનો, એમાં જેનાથી જેટલી બને એટલી સેવા કરવાની બધાને અપીલ છે.
હા, આજે અમારે છે ને પતરાનો સેટ કરવાનો છે. તો કાલે તમે રીલ્સમાં જોયું હતું કે ઓલા ભાઈએ અમને દસ હજારનું આપેલું હતું, આ ભાઈને પાંચ હજારનું. આવી રીતે બધા અમને થોડો થોડો સપોર્ટ કરો ને તો જે અમારા પતરાનો શેડ અને આ લોકોને રહેવા માટે પચાસ લોકો નહીં, બીજા વેઇટિંગમાંય પણ છે, એટલે સો દોઢસો લોકોને રહેવા માટેનો જે અમારો પતરાનો શેડ બનાવવાનો છે ને એ અમારો બની જાય. એટલે દર્શક મિત્રો, ફૂલ નહીં ફૂલની પાંખડી હેલ્પ કરો પ્લીઝ, અમારા માટે નહીં, આ વડીલો માટે હેલ્પ કરો.
બસ અમારા મનીષાબેનને તમે બધું સારી રીતે કરી દો, બધું મદદ કરો, મદદ ન કહેવાય, હેલ્પ કરો બધી રીતની એમ.
હા, તમારે નીતાબેન શું કેવું છે?
બસ મારું એવું કેવું છે કે અમારે થોડીક જરૂર છે, તો થોડીક પ્લીઝ અમને થોડીક મદદ કરો. તો અમે આ ભાડાના મકાનમાં અમે રહીએ છીએ, તો થોડીક અમારે જગ્યા રાખેલી છે, તો ત્યાં અમારે ખુદનું થઈ જાય તો થોડુંક અમારે સારી સગવડતા મળે અને થોડુંક જરૂર છે.